પ્રકરણ 5, મારે તો બસ રમવું છે. ગીત અભિનય સાથે ગાઓ અને ગીતની પંક્તિઓને યોગ્ય રીતે જોડો. ગોળ ગોળ ધાણી, કિત્તે કિત્તે પાણી, ઘૂંટણ સુધી પાણી. એટલે ઘૂંટણ સુધી પાણી એટલે તમારે ઘૂંટણ સાથે છે એ જોડવાનું છે. ગોળ ગોળ ધાણી, કિત્તે કિત્તે પાણી, કમર સુધી પાણી. એટલે કે પેલું ચિત્ર છે એના હાથ કમર ઉપર છે અને કમર સાથે જોડવાનું છે. ગોળ ગોળ ધાણી, કિત્તે કિત્તે પાણી, ખભા સુધી પાણી. તો એ ખભા સાથે તમારે છે એ જોડવાનું રહેશે. ગોળ ગોળ ધાણી, કિત્તે કિત્તે પાણી, આંખો સુધી પાણી. એટલે આંખો હારે તમારે જોડવાનું રહેશે. ગોળ ગોળ ધાણી, કિત્તે કિત્તે પાણી, માથા ઉપર પાણી. એટલે કે માથા સાથે જોડવાનું રહેશે. ચાલો, હવે નમૂનો આપ્યો છે એ પ્રમાણે તમારે લખવાનું છે. કિત્તે કિત્તે પાણી તો કે ઘૂંટણ, કિત્તે કિત્તે પાણી કમર, કિત્તે કિત્તે પાણી ખભા, કિત્તે કિત્તે પાણી આંખો અને કિત્તે કિત્તે પાણી માથા. ચાલો, તરસ્યો કાગડો છે એની વાર્તા મુજબ તમારે વિદ્યાર્થી છે એ અભિનય કરવાનો છે. તો અહીંયા અભિનયના છે અલગ અલગ ચિત્રો આપેલા છે, એ ચિત્ર પ્રમાણે તમારે ચિત્ર જોઈને તમારે અભિનય કરવાનો રહેશે. ચાલો, અધૂરા ચિત્રો આપેલા છે એને પૂર્ણ કરીને એમાં રંગ પૂરવાનો રહેશે. કાગડામાં અધૂરા ચિત્રો છે એમાં પછી રંગ પૂરવાનો રહેશે. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી વાર્તા પૂર્ણ કરો. એક હતો કાગડો, તેને ખૂબ તરસ લાગી હતી. તે પાણી શોધતો હતો. એટલામાં તેણે કુંજો જોયો. કાગડાએ કુંજામાં ચાંચ બોળી પણ પાણીએ અટકી નહીં. કાગડાએ નીચેથી કાંકરા વીણ્યા, એક પછી એક કુંજામાં નાખ્યા. કુંજાનું પાણી ઉપર આવ્યું. કાગડાએ પાણી પીધું અને કાકા કરતો ઉડી ગયો. ચાલો, શબ્દો યોગ્ય ક્રમમાં ગોઠવીને ફરીવાર લખો. ચાંચ કાગડાએ બોળી કુંજામાં, એટલે કે કાગડાએ કુંજામાં ચાંચ બોળી. એવી રીતે વીણ્યા નીચેથી કાગડાએ કાંકરા, કાગડાએ નીચેથી કાંકરા વીણ્યા. એવી રીતના કાગડાએ કુંજામાં કાંકરા નાખ્યા, કુંજામાં પાણી ઉપર આવ્યું, કાગડો કાકા કરતો ઉડી ગયો. કાગડો વિચારમાં પડી ગયો, કાગડો નિરાશ થયો નહીં, કાગડાએ ચાંચ બોળી પાણી પીધું. ચાલો, વાક્યોને ઘટનાક્રમ મુજબ લખો. સૌથી પહેલું વાક્ય આવશે કે કાગડો પાણી શોધતો હતો. ચાલો, એના પછી બીજું વાક્ય, કાગડાએ એક કુંજો જોયો. પછી તમારે અહીંયા લખવાના રહેશે. પછી ત્રીજું, કુંજામાં પાણી ઓછું હતું. ચોથું, કાગડાએ કુંજામાં કાંકરા નાખ્યા. પછી પાંચમું, કુંજાનું પાણી ઊંચે આવ્યું. પછી છઠ્ઠું, કાગડાએ પાણી પીધું અને સાતમું, કાગડો ઉડી ગયો. ચાલો, એના પછી છે એ આટા પાટા ગીલી દંડાવાળો સરસ મજાનું ગીત આપેલું છે. ગીતમાં છે એ રંગીન શબ્દો છે એ તમારે પાછળ લખવાના છે, જે જોડિયા શબ્દો છે. નીલમ તો નીલમ, પેલે તો પેલે, ગીલી તો ગિલ્લી, ફિલમ તો ફિલમ, ધમ તો ધમ, મમ્મી તો મમ્મી, કાનમ તો કાનમ, નીલા તો નીલા, નાગેશ તો નાગેશ, ખુશી તો ખુશી, માનવ તો માનવ, પૂનમ તો પૂનમ. એટલે કે વચ્ચેનો અક્ષર છે એને તમારે જોડિયો બનાવવાનો છે. હવે આવા 6 નામ છે એ તમારે લખવાના છે. તો કે ભાવેશ, તેજસ, ધનુષ, મિલન, વિવેક અને વિનય. ચાલો, એના પછી વચ્ચેનો અક્ષર જે છે એને જોડિયો અક્ષર તમારે કરવાનો. ધારો કે ક લો લ, કલ્લોલ. ફતેહસિંહે ફાટક બંધ કર્યો. ફતેહસિંહે ફાટક બંધ કર્યો. એ તો કેવી અજબ જેવી વાત છે. એ તો કેવી અજબ જેવી વાત છે. અહીં બકરી તો બકરી, મજા તો મજા. ચાલો, એના પછી ચક્કી, પછી ગાજરનું ગાજર, ગજબનું ગજબ અને ફાનસનું ફાનસ. વાક્યો મોટેથી વાંચો. જે રંગનો શબ્દ છે એ રંગના ખાનામાં લખો. એટલે ગુલાબી કલરનું ખાનું હોય તેમાં લખવાનું, પછી વાદળી કલરનું ખાનું વાદળીમાં લખવાનું. તરસ્યો, યુક્તિ, ફટાક, ફૂટ્યો, ભવ્ય, ભટ્ટ, સફાચટ, જગ્ગુ, જૂઠ્ઠું, બોલ્યો, તન્નુએ, કિટ્ટા, પપ્પુને, મમ્મીએ, આવ્યો, કિન્નરીએ, કાપ્યો, વ્યક્ત. આ બધા જોડિયા શબ્દો છે. ચાલો, એના પછી શિવન્યાએ પપ્પા માગ્યા આપ્યા, કૃષ્ણ મંદિર, ભક્ત, રાજ્યનું, જિલ્લા, ગજ્જર, ધનાઢ્ય, પછી વ્યક્તિ, પ્લેનમાં આવ્યો, રજા ચિઠ્ઠી, કાવ્યાને, કુલ્ફી અને પાસ્તા. ચાલો, એના પછી સરસ મજાનું ગીત આપેલું છે, અમે રેતીમાં રંગભેર રમતા હતા. તેને આધારે આપણે થોડાક છે પ્રશ્નો તરી કરીએ. ચાલો, ગીતના આધારે મિત્ર સાથે વાતચીત કરો. ગીતમાં રમવું, સૂંઘવું, ગણવું, ફરવું, તરવું, નાચવું જેવી ક્રિયાઓ બતાવી છે. તમને આમાંથી શું કરવું બહુ ગમે? તો કે રમવું. તમે રમવા માટે ક્યાં જાઓ છો? બગીચામાં અને શેરીમાં. તમારે ભાઈ કે બહેન છે? તો કે હા. તેમના વિશે વાતચીત કરો. તે તોફાની છે. ગીતના કયા શબ્દો તમને યાદ છે તે લખો. તો કુબા, રંગભેર અને ફૂલડા. ગીતમાં અમે લખ્યું છે. અમે એટલે કોણ? અમે એટલે હું અને મારી બહેન. ચાલો, અભિનય કરો અને ગીતમાંથી બંધ બેસતી પંક્તિ શોધીને લખો. તો અહીંયા ચિત્ર આપેલું છે કે અમે બાગ બગીચે રમતા હતા. અહીં ચિત્ર આપેલું છે અમે ચાંદાની ચાંદનીમાં રમતા હતા. અને ચિત્ર આપેલું છે એના આધારે અમે માટીના કૂબા કરતા હતા. ચાલો, ગીતના આધારે છે એ સાચા વાક્યની સામે તમારે સાચાની નિશાની કરવાની છે. આ બે વાક્યો આપેલો છે. અમે ફૂલડા તોડતા હતા, તો કે ના. અમે ફૂલડા સૂંઘતા હતા, એમાં સાચું. અમે તારા તોડતા હતા, ના. અમે તારા ગણતા હતા. અમે ચાંદાની ચાંદનીમાં રમતા હતા. અમે માટીના કૂબા કરતા હતા અને અમે નદી તળાવે ફરતા હતા અને અમે બાગ બગીચે રમતા હતા. ચાલો, ખાલી જગ્યાઓ પૂરો. અમે રેતીમાં રંગભેર રમતા હતા. અમે બાગ બગીચે રમતા હતા. અમે ખીલેલા ફૂલડા સૂંઘતા હતા. અમે ચાંદાની ચાંદનીમાં રમતા હતા. ઝીણા ટમટમતા તારલિયા ગણતા હતા. અમે નદી તળાવે ફરતા હતા. પાણી દેખીને તરવા પડતા હતા. અમે માટીના કૂબા કરતા હતા. ચાલો, એના પછી 22મો પ્રશ્ન આપેલો છે. ચિત્ર સાથે બંધ બેસતા વાક્યોને ક્રમ અક્ષર છે આપવાનો છે. તો કે અમૃત અને અમૃતા ડીશ વડે રમે છે. તો જો અહીંયા અમૃત અને અમૃતા ડીશ વડે રમે છે, અહીં એક આપીએ. સૂર્ય અને સૂર્યા રેતીમાંથી ઘર બનાવે છે. જો રેતીમાંથી ઘર બનાવે છે તો 2 નંબર આપીએ. હર્ષ ફરકડી ખરીદે છે, તો કે 3 નંબર. હર્ષ છે અહીંયા ફરકડી ખરીદે છે. સૃષ્ટિ ઊંટ પર બેઠી છે. જો ઊંટ દેખાય છે એની ઉપર સૃષ્ટિ બેઠી છે, તો 4 નંબર. નિસર્ગ દરિયામાં નહાય છે, એટલે કે નિસર્ગ અહીં છે દરિયામાં નાહે છે. એના પછી છે દરિયામાં ઘણું પાણી છે, તો કે દરિયામાં છઠ્ઠું ઘણું પાણી છે. પછી દરિયા કિનારે નાળિયેરીની લારી છે, દરિયા કિનારે નાળિયેરીની લારી છે સાતમું. પછી આઠમું, દૂર એક હોડી જઈ રહી છે, તો કે અહીં આઠમું, દૂર એક હોડી જઈ રહી છે.
અહીં આઠમું આવશે, જે આપણે 2 કરેલું છે એ આપણે સુધારી લઈએ, 8. ચાલો, એના પછી રમત રમો. ફૂલ જોયેલું હોય તો 1 પોઈન્ટ અને ફૂલ સૂંઘેલું હોય તો 2 પોઈન્ટ આપો. તો કે તમારે તમારા મિત્રને છે, પછી વિનર કોણ છે એ કહેવાનું. ફૂલ જોયું છે તો 1 પોઈન્ટ, સૂંઘ્યું છે હા તો 2 પોઈન્ટ, ફૂલ જોયું છે બારમાસીનું તો કે હા, સૂંઘ્યું છે હા, ડોલોનું ફૂલ જોયું છે હા, સૂંઘ્યું છે હા, પછી જાસૂદનું સૂંઘ્યું છે હા, પછી જોયું છે તો કે હા, બંને. અને આ ફૂલ છે એ જોયું પણ નથી અને સૂંઘ્યું પણ નથી, કુલ પોઈન્ટ છે 12 થાય. તમને મનગમતું છે એ ફૂલ તમારે દોરવાનું છે, પછી એમાં રંગ પૂરવાનો છે. ચાલો, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો અને લખો અને રમો. પેલી રમત છે એક દડો. અહીં કૌંસ આપેલા છે, એમાં જોઈને જોઈને તમારે લખવાનું છે. એક દડો લો, તેને હવામાં ઉછાળો, દડો પાછો આવે ત્યારે ઝીલી લો, ફરી દડો ઉછાળો અને ઝીલો. પ્રશ્ન, તમે કેટલી વાર દડો ઉછાળીને સતત ઝીલી શકાય? તો કે 17 વાર. તમારે પણ આ ગેમ રમવાની. પછી 20 લખોટી. સાથી મિત્રને રમવા બોલાવો. થાળીમાં લખોટીઓ મૂકો. ઘડિયાળમાં સમય જોઈ રમત શરૂ કરો. પહેલી 2 આંગળીથી લખોટી પકડી થાળીમાંથી ડબ્બામાં નાખો. કોણ સૌથી પહેલાં બધી લખોટી ડબ્બામાં ભરી? તો કે મારા મિત્રએ. ચાલો, પછી ત્રીજી રમત છે એક હાથ રૂમાલ. મેદાન તથા વર્ગખંડમાં એક વર્તુળ દોરો. વિદ્યાર્થી પોતપોતાનો હાથ રૂમાલ લેશે. બધા વિદ્યાર્થીઓ હાથ રૂમાલ પગે લટકતો બાંધશે. હવે બાંધેલા રૂમાલ સાથે ચાલશે. બીજાના રૂમાલ પર પગ મૂકવાનો પ્રયત્ન કરો. જેનો રૂમાલ બીજાના પગ નીચે આવી જાય તે આઉટ ગણાશે. છેલ્લે સુધી કોણ આઉટ ન થયું? તો કે હું. ચાલો, એના પછી પ્રશ્ન ઉપર 1થી 3 નંબરની રમતોને આધારે મિત્રો સાથે તમારે વાતચીત કરવાની રહેશે. ચાલો, એના પછી છે એ ક્રિયાને આધારે જોડકા જોડવાના. જો કૂદકા મારો એક ઉદાહરણ આપેલું છે, તો કમર પર હાથ મૂકી ચાલો, તો કે કમર ઉપર હાથ મૂકી છોકરી ચાલી રહી છે. સ્કૂટર ચલાવો, તો કે અહીં સ્કૂટર ચલાવે છે. ચાલો, એના પછી બંને હાથ ઘૂંટણ પર રાખી ચાલો, તો કે બંને હાથ ઘૂંટણ પર રાખી ચાલો. પછી હાથથી નાગની ફેણ કરી દોડો. એના પછી કાર ચલાવો, તો કે બીજા નંબર પર કાર ચલાવો. અને તાળી પાડો, તો કે અહીં તાળી પાડો. ચાલો, એના પછી સૂચનામાં આપેલી ખાલી જગ્યાએ યોગ્ય નામ લખી જોડો અને તે મુજબ રમો. જો દેડકાની જેમ દોડો, તો અહીં દેડકાની જેમ દોડે છે કોણ? તો કે પ્રણવ. લંગડી લઈને દોડો, તો કે તૃષા છે, લંગડી લઈને દોડે છે, એ લખે તૃષા. પૂર્વ હાથ લંબાવ્યા વગર દોડો, તો પૂર્વ. ચાલો, એના પછી બે હાથ જોડી દોડો, તો કે કૃતિ એમ દોડે છે, અહીંયા લખશો કૃતિ. બે હાથ ખુલ્લા રાખી દોડો, તો હર્ષ એના જેમ દોડે છે, અહીંયા લખો હર્ષ અને એની સાથે આપણે જોડકું જોડવાનું છે. ચાલો, છૂટું પાડી લખો. ના ગમે, ઓછું ગમે અને ખૂબ ગમે. તો કે ના ગમે અંતાક્ષરી, સાતોડિયું, ચેસ અને હોકી. ઓછું ગમે ગીલી દંડા, કેરમ, કબડ્ડી, ખોખો. ખૂબ ગમે ક્રિકેટ, સંતાકુકડી, પકડદાવ અને લંગડી.
ચાલો, પ્રશ્ન 30માં તમારે વાંચન કરવાનું છે. પ્રશ્ન 31, તમને ગમતી રમત વિશે લખો. મારું નામ ઓમ છે. મને ક્રિકેટ રમત ખૂબ ગમે છે. અમે ચાર મિત્રો ભેગા મળીને રમીએ છીએ. દરેકને એક ઓવર રમવાની હોય છે. બાકીના ત્રણમાંથી એક બોલિંગ કરે અને બે ફિલ્ડિંગ કરે. મને આ રમત મારા મિત્રો સાથે રમવી ખૂબ જ ગમે છે. તમને પણ જે રમત ગમતી હોય તેના વિશે તમે ત્રણ ચાર વાક્યો લખી શકો. ચાલો, અહીંયા બધી રમતો આપેલી છે. વર્ગમાં રમાય તો કે સાપસીડી, લ્યુડો, ચેસ, પત્તા, કેરમ અને સાતોડિયા. પછી મેદાનમાં રમાય કબડ્ડી, ખોખો, લંગડી, ક્રિકેટ, પકડદાવ, હોકી, ગીલી દંડા, ફૂટબોલ, બેડમિન્ટન અને વોલીબોલ. ચાલો, એના પછી મેદાનમાં છે અંખી પંખી નામની રમત છે, એ તમારા શિક્ષક રમાડે તે રીતે રમવાનું છે. ચાલો, એના પછી છેલ્લું, પૂછો, લખો અને રમો. મમ્મી છે એ નાના હતા ત્યારે કઈ રમત રમતા? તો તમારા મમ્મીને પૂછવાની અને લખવાની. પપ્પા કઈ રમત રમતા, દાદા કઈ રમત રમતા, દાદી કઈ રમત રમતા, તમારા શાળાના શિક્ષક એટલે તમને જે ભણાવતા હોય તે શિક્ષક અને શાળાના જે પ્રિન્સિપાલ એટલે કે આચાર્ય હોય તે કઈ રમત રમતા, તમારે પૂછવાનું. પછી તમારે આ ખાના છે એ પૂર્ણ કરવાના રહેશે. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.